ધી સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. શહેરના માનસરોવર વિસ્તારમાં કરોડો રૂપિયાના ખર્ચના દાવા વચ્ચે ભ્રષ્ટાચારના સવાલો ઊભા થઈ રહ્યા છે. સરકાર તરફથી વિકાસ માટે મોટી રકમ ફાળવવામાં આવે છે, પરંતુ તંત્ર સ્તરે જાળવણી અને દેખરેખના અભાવથી વાતો સામે આવી રહી છે. બાલવાટિકા બગીચાની હાલત આજે વિરાન દેખાઈ રહી છે. હિંચકા, લપસણી, તૂટેલા વૃક્ષો, સુકાઈ ગયેલા વૃક્ષો અને પરિસરમાં દારૂની પોથળીઓ જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ખુલ્લેઆમ જોવા મળી. નાગરિકોનો આક્ષેપ છે કે આ બેદરકારી વિકાસને બદનામ કરતી દેખાઈ રહી છે. સરકાર અને ઉચ્ચ સ્તરે વિકાસ માટે સતત નાણાં ફાળવવામાં આવે છે, પરંતુ સ્થાનિક સ્તરે આ ફંડ ક્યાં અને કેવી રીતે વપરાય છે તે અંગે ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. જો આ વિશેષ અહેવાલ ભાવેશ પરીખનો.
માનસરોવર વિકાસ માટે આશરે સાતથી આઠ કરોડ રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવ્યો હોવા છતાં કામગીરીની ગુણવત્તા અને પારદર્શકતા અંગે ગંભીર સવાલો ઊભા થયા છે. સ્થાનિક નાગરિકો તેમજ સામાજિક કાર્યકરો દ્વારા આ ભુગતાની કાર્યપ્રણાલીમાં ભ્રષ્ટાચારની દુર્ગંધ આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. શહેરના બાલવાટિકા બગીચાની હાલત પણ અત્યંત દયનીય જોવા મળી છે. બગીચામાં દારૂની પોટલીઓ, તૂટેલી બેન્ચો, અસુરક્ષા અને ગંદકી જોવા મળતા નાગરિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. બાળકો માટે બનાવવામાં આવેલું આ સ્થળ હવે અસામાજિક તત્વોનું કેન્દ્ર બની ચૂક્યું હોવાનું રહીશો કહે છે. સ્થાનિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે જ્યારે ઢગલાબંધ બજેટ ખર્ચાયું હોવાનો દાવો થાય છે, ત્યારે બગીચા અને માનસરોવર વિસ્તારની જાળવણી આટલી નબળી કેવી રીતે રહી? શું ફંડનો યોગ્ય ઉપયોગ થયો છે કે નહીં, તે અંગે માહિતી માંગવામાં આવી રહી છે.
આગળ બગીચાનું કામ કરો છો, બરાબર?
બગીચા
એટલે અહીંયા શું બગીચામાં શું કામ કરો છો?
બગીચામાં ઘાસ ચોપા, કોઈ આ ઝાડ પથરો, નીંદમણ એવું હોય લઈ.
હા, જસીબેન જે અહીંયા ચોકીદારી કરી છે એમના કહેવા પ્રમાણે ચારે કોર કોટ કરી છે, જેથી કોઈ ચોર, લુચ્ચા, દારૂ વેચવાવાળા, લફંગ અંદર ના આવે. તો આ ખુલ આ જગ્યા ખુલ્લી વેચવામાં આવી છે, કારણ કે જે બી સત્તા અધિકારીઓ હોય એમને પોતાનો બચાવ, લૂલો બચાવ કરવા માટે કે આ પૈસા ક્યાં ખવાઈ ગયા, એના સાધનો ક્યાં ચોરાઈ ગયા, એ પોતાનો લૂલો બચાવ કરવા માટે આ બધી જગ્યા ખુલ્લી રાખવામાં આવી છે.
આ સમગ્ર મુદ્દે જ્યારે અમારી ટીમે પાલિકાના ચીફ ઓફિસરોનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે તેમણે કેમેરા સામે કોઈ પણ પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો. જવાબદારીના પ્રશ્નો ટાળી દેવાતા શંકાઓ વધુ ઘેરાતી જઈ રહી છે. નાગરિકોએ સ્પષ્ટ શબ્દોમાં માંગ કરી છે કે માનસરોવર વિકાસ કામો અને બાલવાટિકા બગીચાની જાળવણી અંગે વિસ્તૃત તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
આ બાજુનો કોટ થતો નહીં. હા, અમે પચાસ રીતે કે થશે થશે એ કે ના.
કારણ કોર્ટ ના થવાનું કારણ શું? પૈસા ખવાઈ ગયા છે
હા, તો એ તો કે કોર્ટ થશે. તમારે આ થેલીઓ પડી પેલી ભાઈ, જોઈ લો.
અને થેલીઓ અહીંયા બધે પડી જ છે.
હા, એ કોઈ નહીં, કેમેરા બેમેરા નાખી દો તો બહુ સારું કહેવાય.
બીજું શું કહેવા માંગો તમે? કેમેરા નાખી દો તો સારું કહેવાય.
હા, રાત વાત અમારા જેવાની ચિંતા નહીં.
કેમ કે કોર્ટ થતો નહીં એટલે અમને તકલીફ આવે.
શું નામ તમારું?
કિશનભાઈ.
કિશનભાઈ.
ચુનીલાલ.
ચુનીલાલ. The secret ન્યૂઝના પ્રેક્ષકોને બતાવવા જઈ રહ્યા છે કે આ પાલનપુરનું ઐતિહાસિક માનસરોવર તળાવ જે નવ કરોડના ખર્ચે તૈયાર થયું છે. હવે નવ કરોડ ક્યાં ખર્ચાયા એ હું તમને દેખાડું. નવ કરોડમાં આ ઝાડોમાં ખર્ચાયા. આ દેખો, આ સુકાઈ ગયેલા ઝાડ, આ દારૂની થેલીઓ, આ દેખો અહીંયા આગળ પુષ્કળ દારૂની થેલીઓ પડી છે. આ અંદર જળકુંભી કાઢવાની વાત થઈ હતી, જળકુંભી હજી એમની એમ જ છે.
શહેરના વિકાસના નામે જો કરોડો વેરાની રકમ ખર્ચાય અને પરિણામમાં ગંદકી, બેદરકારી અને શંકાસ્પદ કામો જો નજરે ચડે તો સવાલો ઉઠવા સ્વાભાવિક છે. ભાવેશ પરીખ સાથે સુફિયાન પઠાણ, the secret, Palanpur.